Amreli માં ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરાયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર તેમજ આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે નિર્દેશિત ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત એક યોગ શિબિરનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ amreli ટીમ દ્વારા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ amreli ખાતે તારીખ 14 નવેમ્બરથી 28 નવેમ્બર સુધી કરવામાં આવેલ છે. 14મી નવેમ્બરના રોજ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ amreli ખાતે અમરેલીના પ્રતિષ્ઠિત મહાનુભાવોના હસ્તે શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ શિબિરના પ્રથમ દિવસે amreli જિલ્લાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શિબિરમાં આવેલા ડાયાબિટીસના દર્દીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ ડાયાબિટીસ સ્પેશિયલ યોગ શિબિર હજુ પણ એક અઠવાડિયું એટલે કે 28 નવેમ્બર સુધી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ amreli ખાતે સમય સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીનું રહેનાર છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની નિષ્ણાંત ટીમ, જેમાં ખૂબ જ અનુભવી અને પ્રખર યોગી એવા પતંજલિ સંસ્થાના સદા યુવાન યોગવીર યોગ શિક્ષક મનોજભાઈ પંડ્યા, ઉંમર વર્ષ 69 વર્ષ, સુમિતભાઈ કાબરિયા યોગ ટ્રેનર, રાહુલભાઈ અગ્રાવત યોગ ટ્રેનર તથા Krishnaben Sejpal social media coordinator, doctor Nikitaben Pandya Amreli જિલ્લા યોગ કોર્ડિનેટર અને સમગ્ર amreli ટીમ દ્વારા ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસ રોગ નિવારણ માટે પ્રત્યેક દિન વિશેષ યોગ અભ્યાસ, ક્યુઆરટી એટલે ક્વિક રિએક્શન ટેકનિક, વિશેષ પ્રાણાયામ, ધ્યાન તથા એક્યુપ્રેશર પોઈન્ટ્સ કરવામાં આવે છે. યોગા અભ્યાસ પૂર્ણ થયા બાદ ડાયાબિટીસ તેમજ બીપી અને કોલેસ્ટ્રોલના દર્દીઓને દરરોજ અલગ અલગ પ્રાકૃતિક જ્યુસ આપવામાં આવે છે અને યોગ અભ્યાસની સાથે સાથે દૈનિક જીવનમાં આહાર વિહારના નિયમોની સામાન્ય સમજ તેમજ ડાયાબિટીસના પેશન્ટ માટે દિનચર્યા કેવી હોવી જોઈએ તેની પણ ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવે છે. આ શિબિરમાં ડાયાબિટીસ ઉપરાંત બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના દર્દીઓ તેમજ સ્વસ્થ અમરેલીજનો પણ હર્ષભેર રોજે રોજ સમયસર ઉપસ્થિત થઈ પૂર્ણ શિબિરનો લાભ લઈ રહ્યા છે.